શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. પુષ્ટિ પ્રભાત. શ્રી યમુનાજીનો પ્રાગટ્યનો પ્રકાર શ્રી ઠાકોરજીના પ્રાગટ્ય જેવો જ છે. ગોલોકધામમાં બિરાજતા શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુને લીલા સૃષ્ટિ પ્રગટ કરવાની ઈચ્છા થતાં તેમને પોતાનું જ બીજું સ્વરૂપ શ્રી રાધિકાજી સ્વરૂપે પ્રગટ કર્યું. જેમ સૂર્ય અને સૂર્યની શક્તિ અલગ નથી, તેમ શ્રી પ્રભુ અને તેમની દિવ્ય શક્તિઓ પણ અલગ નથી. શ્રી રાધિકાજી શ્રી પ્રભુના દિવ્ય ઈચ્છાશક્તિ સ્વરૂપા છે. પોતાના ઈચ્છાશક્તિ સ્વરૂપા શ્રી રાધિકાજી સાથે શ્રી પ્રભુ ગોલોકધામમાં લીલા વિહાર કરતા હતા. લીલા વિહારના પરમ આનંદની ક્ષણોમાં ઉભય સ્વરૂપના અંગમાંથી શ્રમજલ બિંદુઓ પ્રગટ થયા, તે જ શ્રી યમુનાજી. લીલા સૃષ્ટિના અલૌકિક આનંદ માટે શ્રી યમુનાજી ગોલોકધામમાં જળ સ્વરૂપે અને સ્વામિનીજી સ્વરૂપે બિરાજ્યા. આમ ગોલોકધામમાં શ્રી યમુનાજીનું પ્રાગટ્ય શ્રી પ્રભુના હૃદય પ્રદેશમાં થયું છે. શ્રી યમુનાજી ગોલોકધામમાં સદાય ષોડશ વર્ષનું યુવાન વય ધારણ કરીને બિરાજ્યા છે. શ્રી પ્રભુની જેમ તેમનું અંગ પણ મેઘશ્યામ છે. શ્રી યમુનાજીના આધ્યાત્મિક સ્વરૂપનું પ્રાગટ્ય અલૌકિક આધિદૈવિક રવિમંડળમાંથી થયું છે. શ્રી યમુનાજીને શ્રી પ્રભુએ પોતાની દિવ્ય શક્તિઓ, ધર્મો અને સિદ્ધિઓ પ્રદાન કરેલ છે. તે શ્રી યમુનાજીનું આધ્યાત્મિક સ્વરૂપ છે. શ્રી ઠાકોરજીએ જ્યારે પોતાની સમગ્ર લીલા સૃષ્ટિ સાથે પૃથ્વી પર પધારવાનો નિર્ણય કર્યો, ત્યારે ગોલોકધામની સકલ લીલા સૃષ્ટિને પૃથ્વી પર વ્રજ પ્રદેશમાં પ્રગટ થવાની આજ્ઞા કરી. ત્યારે સર્વ દિવ્ય લીલા સૃષ્ટિની સાથે શ્રી યમુનાજી સ્વામિનીજી સ્વરૂપે અને જળ સ્વરૂપે પૃથ્વી ઉપર પધાર્યા. નિત્ય લીલામાં શ્રી યમુનાજી પ્રભુના ચતુર્થ પ્રિયા સ્વરૂપે બિરાજ્યા. દ્રવીભૂત સ્વરૂપે શ્રી યમુનાજી હિમાલયની ગિરિમાળામાં આવેલા કલિંદ પર્વત પર પ્રગટ થઈ ત્યાંથી નીચે પધારી ધીમે ધીમે આગળ વધતા વધતા આપ ગોકુળ મથુરાની વ્રજભૂમિમાં પધાર્યા અને ત્યાં સદાકાળ માટે જળ સ્વરૂપે બિરાજ્યા.